ધરમપુરના કરંજવેરી ગામની બહુચર્ચિત જમીન શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ ધરમપુરને કરેલ ફાળવણી રદ કરવા બાબતે કરંજવેરીના ગ્રામજનોએ એક જાહેર સભાનું આયોજન વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કર્યું હતું. ગામના પ્રથમ નાગરિક વિજયભાઈ, સંઘર્ષ સમિતિના પ્રમુખ અને સમિતિના સભ્યો દ્વારા આ સભાનું આયોજન કરાયું હતું. જાન દેંગે જમીન નહીંના સૂત્ર સાથે સભાની શરૂઆત કરાઈ હતી. સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા આ જમીન ગામ લોકોની જ રહેશે અંગેનો ઠરાવ કરવામાં આવ્યો અને આવનાર સમયમાં ત્યાં માવલી માતા અને બ્રહ્મદેવની પૂજા કરી રૂડી ગ્રામ સભાનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ આગામી દિવસોમાં કાયદાકીય લડાઈ લડવાની પણ વાત કરવામાં આવી હતી. જ્યાં મહારૂડી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, તાલુકા પંચાયત સભ્ય બાળુભાઈ સિંઘા, ગામના આગેવાન વિજયભાઈ, મનોજભાઈ, માજી કોર્પોરેટર ધીરજ પટેલ, મનાલા ગામના સરપંચ જયેન્દ્ર ગાવિત, કમલેશ પટેલ, વાકલ ગામના રાકેશ પટેલ, ઘેજ ગામના રાકેશ પટેલ, રવિ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો.
પરંતુ આપણે લડવાનું છે અને લડવાનું જીતવા માટે લડવાનું છે, આપણી જમીન બચાવવા માટે લડવાનું છે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે લડવાનું છે. લગભગ મને યાદ છે ત્યાં સુધી અગિયાર ડિસેમ્બરે બાળુભાઈ, વિજયભાઈ સરપંચ અને તમામ આગેવાનો આવ્યા હતા. મેં એમને કીધું તેર તારીખે સભા રાખીએ, પછી આવેદનપત્ર આપશું. પરંતુ અહીંયા લોકલ આગેવાનો દ્વારા ખાલી બનાવટી આવેદનપત્ર આપીને બેસી જઈએ એટલે લોકો શાંત થઈ જશે. પરંતુ આ શાંત થાય એવા લોકો નથી. આપણા સમાજની જમીન બચાવવા માટે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે આજે અત્યારે આપણે આટલી ઠંડીમાં ખુલ્લામાં બેઠા છે આ જાહેર સભા માટે. આ સભામાં ઉપસ્થિત એવા નવસારી જિલ્લા રૂઢિ પ્રથા ગ્રામ સભાના મુખ્ય અધ્યક્ષ એવા રમેશભાઈ, આપણી વચ્ચે યુવા ક્રાંતિકારી એવા કલ્પેશભાઈ, કમલેશભાઈ, જયેન્દ્રભાઈ, રવિભાઈ, ધીરજભાઈ અને આ ગામના સરપંચ બેન વિજયભાઈ અને આ જમીન બચાવવા માટેની સંઘર્ષ સમિતિના પ્રમુખ નિલેશભાઈ માહલા, તમામ આગેવાનશ્રીઓ, રાકેશભાઈ તેમજ ગામના વડીલો, બહેનો, યુવા મિત્રો અને નાના ભૂલકાઓ, જમીન શું છે એના વિશે તમામ વાત આપણે કરી છે. એક મિનિટ ખાલી આંખ બંધ કરીને એટલું વિચારો કે કદાચ પૈસા પૂરા થઈ જશે, જમીન પૂરી થવાની નથી. એટલે આપણામાંથી કોઈ પૈસા લઈને ફૂટી નહીં જતા. અમે તો કલ્પેશભાઈ હાથે વાત કરેલી કે ગામના લોકો નહીં બોલાવે તો કંઈ નહીં, પણ અમે જાતે જઈને આવેદનપત્ર આપવું અને અમે જવાબ આપશું, જવાબ માંગશું કે અમારી જમીન કેમ પૂછવા વગર આપી.
આ લડતની શરૂઆત છે કે એક દિવસ જાહેર સભાથી આનંદભાઈ, કલ્પેશભાઈ ને કમલેશભાઈ ને રમેશભાઈ આવી ગયા એટલે બચી ગઈ જમીન, એવું નથી. આ લડત લાંબી છે. હજુ પાંચ વાર આપણે મળવું બી પડે, પાંચ વાર રેલી બી કાઢવું પડે, ધરણા પ્રદર્શન પણ કરવું પડે, તો બધા તૈયાર રહેશો ને? રહેશો ને તૈયાર? પાછળથી હાથ નથી ઊંચા કરતા બેન લોકો. ભાઈ નાવાના છો ને બધા? બધાએ જ એક દિવસ આપણું કામ મૂકીને ત્યાં બેસવું પડે. અમે પણ તૈયાર છે ને. ઘણા બધા અમને એમ કે તમારે ત્યાં શું કરંજવેરીમાં લાગે જમીન છે. મેં કહું આ સવાલ જમીનનો માત્ર નથી, આદિવાસી સમાજની અસ્મિતાનો છે, સંસ્કૃતિ બચાવવા માટેનો સવાલ છે, અસ્મિતા અને માવલી તેમજ ભરમદેવને બચાવવાનો સવાલ છે. આપણી સંસ્કૃતિને બચાવવું આપણે જ પડશે, કોઈ બહારથી આવીને બચાવવાના નથી. અને આપણી જમીન, આપણી જગ્યા, આપણો વિસ્તાર બચાવવા માટે અમારે ત્યાં જવું પડે છે. ગામના લોકોને સહકાર આપવા માટે જવું પડે છે અને ગામના બધા જ લોકોને સહકાર આપવા અમે તૈયાર છે. આવનારા દિવસોમાં જ્યાં પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો, અમે તમારી વચ્ચે રહેશું, તમારી સાથે રહેશું, તમારી સાથે ખભે ખભા મિલાવીને આ જમીન બચાવીને રહેશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.